એ છાણાનો એનો ગઢ ખડક્યો અને હોળિકાને બેસાડી, પ્રહલાદને ખોળામાં બેસાડ્યો. પ્રહલાદને ખોળામાં બેસાડી અને માથે અગન પછેડો ઓઢાડ્યો અને પ્રહલાદે હરિનામ સુમિરન ચાલુ કર્યું. શ્રીમન નારાયણ નારાયણ હરિ હરિ,
શ્રીમન્નારાયણ નારાયણ હરિ હરિ,
હો શ્રીમન નારાયણ નારાયણ હરિ હરિ,
ઓ શ્રીમન્નારાયણ નારાયણ હરિ હરિ.
તેરી લીલા સબસે ન્યારી ન્યારી હરિ હરિ,
ઓ તેરી લીલા સબસે ન્યારી ન્યારી હરિ હરિ.
શ્રીમન નારાયણ નારાયણ હરિ હરિ.
નારાયણ નારાયણ હરિ હરિ.
અને ત્યારે બરોબર પ્રહલાદને હોળિકાએ ખોળામાં બેસાડ્યો, માથે અગન પછેડો ઓઢાડ્યો. પણ કુદરતને કરવું એવું સાહેબ, પ્રહલાદે નારાયણને પોકાર કર્યો, નારાયણે પવનદેવને આજ્ઞા કરી, પવનદેવે વરુણદેવને આજ્ઞા કરી અને કહેવાય કે પવનનો વંટોળિયો આવ્યો અને જે હોળિકાની માથે જે અગન પછેડો છે એ ઉડીને પ્રહલાદની માથે પડ્યો અને જે હોળી ભળભળ બળતી હતી એમાં હોળિકા બળીને ભસ્મ થઈ ગઈ ને પ્રહલાદના પ્રાણની રક્ષા થઈ. વરુણદેવ પોતે વરસ્યા અને હોળીને ઠારી. એ ગયા વર્ષે એ ઘટના બની હતી. એ પ્રહલાદના સમયે બનીને બાપુ, એ ગયા વર્ષે એ ઘટના પાછી બની હતી. હે હોળી ખડકી, ગોઠણ ગોઠણ પાણીમાં પ્રદક્ષિણા કરી, ઠંડી એવી હતી, તઈએ હરી હામો દેખાય, એમનેમ ન દેખાય. અને અંતે કોઈ રીતે સાહેબ પ્રહલાદ મરાય નહીં. અને હિરણ્યકશિપુએ કીધું કે હવે કામ કરો, આને ધગધગતા થંભની અંદર બાથ ભીડાવો. કીધું કે હે પ્રહલાદ, નારાયણનું નામ છોડવું છે કે નહીં? તો કે નહીં છોડવું. તારો નારાયણ? તો કે અત્ર તત્ર અને સર્વત્ર બધે મારા નારાયણનો વાસ છે. ધગધગતો થંભ હામો કર્યો કે આમાં તારો નારાયણ છે? તો કે હા, મારો નારાયણ છે. જો આમાં તારો નારાયણ હોય તો આ ધગધગતા થંભને બાથ ભીડી લે. આમાં જો તારો નારાયણ હોય તો આ થંભને બાથ ભીડી લે. અને બધાય દેવતાઓ આકાશ માર્ગે હાથમાં પુષ્પો લઈ, કારણ કે ભગવાન નૃસિંહનું પ્રાગટ્ય થવાનું છે. વીરવલો ક્ષત્રિયો પ્રહલાદને બિરદાવે છે.
અંધા તોડિયા પાંજરા વાળા હકળેથી બાગ છૂટા બાગ બોલી ગામડામાં થયા હક બાગ છૂટા જી હજબો જાળા બચો ટાપે નાગ જાણે છૂટા આસમાન કેતા છૂટા જમીદાર જાળા ફાળા તેગ વાળા પ્રલે કાળા વેર જાયગા પાડ વાળા રગતાળા રગતાળા પોર ઓઢાળા ઉઢેળા વાહે વાદળાના નોર પડે પડે તાળી બંદૂકારી વાગારાના તોર કેકાડા જણકી કણી જણકી બાકરા કણી જણકી જરખ દાંત ઉઠિયા દોદા રણકી સિંધુવા રાત તણકી ઉઠિયા રોગા ડણકી સુરા કરે માર માર માર. અંધા તોડિયા પાંજરા વાળા હકળેથી બાગ છૂટા બાગ બોલી ગામડામાં થયા હક બાગ છૂટા સિંહ જબુ જાળા બછૂટા પે નાગ જાણે છૂટા આસમાન કેતા છૂટા જમીદાર જાળા ફાળા તેગ વાળા પ્રલે કાળા વેર જાયગા પાડ વાળા રંગ તાળા રંગ તાળા પૂર કે કાળા જણકી જણી જણકી બાકરા કણી જણકી કિયા રોગા રણકી સિંધુવા રાત રણકી ઉઠિયા રોગા ડણકી મામલા સુરા કરે માર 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 માર.
અને બરોબર પ્રહલાદ ધગધગતા થંભ પાસે જાય, ગડગડતી દોટ મૂકે. ડર લાગ્યો, ભય લાગ્યો, પાછો આવે. કહ્યું, એ પ્રહલાદ, આ થંભની અંદર તારો નારાયણ છે? તો કે હા. તો બથ ભીડી લે, બથ ભીડી લે. નહીં ભીડું. આકાશમાંથી વીજની ગર્જનાઓ થવા લાગી, પહાડી વાદળા ચડ્યા અને ઈ વાદળાઓ ચડ્યા અને પ્રહલાદને બિરદાવે છે. પ્રહલાદને બિરદાવે અને પ્રહલાદ બાજુમાં જાય, પાછો વળે. પણ ભગવાનને ખબર પડી કે મારા ભક્તનું મન હૃદય ડગ્યું છે. લાલ કીડીઓની હારમાળા દેખાડી અને પ્રહલાદને દ્રઢ વિશ્વાસ કે લાલ કીડીયું જો ધગતા થંભની અંદર હોય તો મારો નારાયણમાં હોય. અને પ્રહલાદે ગડગડતી દાંત મૂકી અને દોટ મૂકી.
લડા હલ્દી મેદાન માથે યવનોની ફોજ હમે વરવાને હાલા શાહી મુગલોની ફાજ હમે. લડા હલ્દી મેદાન માથે યવનોની ફોજ હમે વરવાને હાલા શાહી મુગલોની ફોજ હમે. એકલો ત્રાટકો રાણો એટકો એકતા પ્રભુના મંડાણે માટા રાજપૂતની ફોજ હમે.
અને એ જ સમયે સાહેબ બધા જોવે છે કે એક પાંચ વર્ષનો બાળક, આ ભગવાનની પરીક્ષા કેવી છે.
અને પ્રહલાદ ત્યાં ગયો અને ગળગળતી દોટ મૂકી અને ગળગળતી દોટ મૂકી અને થંભને બાથ ભીડી લીધી. અને જેવી થંભને બાથ ભીડી અને થંભ ફાટ્યો, વીજળીનો કડાકો થયો અને વીજળીનો કડાકો થઈ અને ભગવાન નૃસિંહ નારાયણ પ્રગટ થયા. ભાવ ઓર પ્રેમ છે, બે હાથ ઊંચા કરીને બોલીએ નૃસિંહ નારાયણ ભગવાન કી, નૃસિંહ નારાયણ ભગવાન કી, નૃસિંહ નારાયણ ભગવાન
જય, જય, કી જય.
ક્રોધ ક્યાંય સમાતો નથી, સાવજની ગર્જનાઓ થાય અને એ જ સમય સંદર્ભે સાહેબ બધા થરથર કાપવા લાગ્યા. અને ભગવાન નૃસિંહનું સાવજ જેમ ડણક દે છે, ઘરની હાવજ ડણક દેતો હોય એવી રીતે જઈ હિરણ્યાકશિપુને કીધું કે હે હિરણ્યાકશિપુ, જા ઓલું તારું બ્રહ્માજી આપેલું તામ્રપત્ર લઈ આવ. તામ્રપત્ર લઈ આવ્યો, મંડ વાંચવા. એ કે મારું મૃત્યુ રાત્રે નહીં દિવસે નહીં, બોલ અત્યારે સમય શું છે? તો કે સંધ્યાકાળ. મારું મૃત્યુ બહાર નહીં અંદર નહીં, બોલ અત્યારે ક્યાં છો? તો કે પ્રભુ અત્યારે ઉમરા ઉપર છું. મારું મૃત્યુ લીલાથી નહીં સુકાથી નહીં, બોલ આ મારું શું છે? શસ્ત્ર નહીં, અસ્ત્ર નહીં, શસ્ત્ર. તો કે પ્રભુ એ તો તમારા નાખૂન છે, નથી અસ્ત્ર નથી શસ્ત્ર, નથી લીલું નથી સૂકું. તો હવે જેવી તમારી આજ્ઞા. અને એમ કીધું કે હજી એક વરદાન મારું રહી ગયું છે. શું? કે મારું મૃત્યુ નરથી નહીં અને નારીથી નહીં. આટલું કીધું ને ભગવાન નૃસિંહે ફરી પાછી ગર્જના કરી. ગર્જના કરીને કીધું કે હું નરય નથી, નારી નથી, પશુય નથી, બેયની વચ્ચે છું એમ કરી અને પોતાના ખોળામાં સુવડાવી અને એના નાખૂન વડે હિરણ્યકશિપુને મોતને ઘાટ ઉતારી. આકાશમાંથી દુદુંભિત નગારાઓના નાદ, ગાંધર્વો, કિન્નરો, યક્ષો પોતે દુદુંભીના નાદ કરે અને ભગવાન હિરણ્યકશિપુનો જય જયકાર કરે. હિરણ્યકશિપુનો વધ થયો અને હિરણ્યકશિપુને મોક્ષ મળ્યો છે. હિરણ્યકશિપુને કીધું કે હે હિરણ્યકશિપુ, ભલે તે નારાયણનો વેરી બન્યો પણ તું મોતમાં સુધરી ગયો, કારણ કે સ્વયં નારાયણના હાથે તારો વધ થયો એટલે તને મોક્ષ મળી જશે. ભગવાન નૃસિંહનો જય જયકાર કરે અને ભગવાનનો ક્રોધ ક્યાંય શાંત ન થાય. અને ત્યારે એ જ સમય સંદર્ભે બધાય જાય, લક્ષ્મીજીને કીધું કે ભગવાનનો ક્રોધ શાંત કરાવો.
આપણું કામ નહીં, એ બધાને ખબર જ હોય કે કયા સમયે બોલાવાય ને કયા સમયે ન બતાવાય. પ્રભુનો ક્રોધ શાંત કરો તો કે મારું કામ નહીં. તો કે હવે અરે જેને ભગવાનને બોલાવ્યા છે એને જ કયો. અને પ્રહલાદને બોલાવ્યો અને પ્રહલાદ થરથર કાપતો કાપતો ભગવાન પાસે જાય અને ભગવાન પાસે જાય અને ભગવાને વળી પાછી ગર્જના કરી અને પ્રહલાદ થરથર ધ્રુજવા લાગ્યો. પણ ભગવાનને ખબર પડી કે આ નાનું બાળક છે, ડરી જશે, એટલે ભગવાને એના ખોળામાં બેસાડી અને હાવજના મુખ એની જીભ દ્વારા પ્રહલાદના ગાલ ચાટવા લાગ્યા. જેમ જેમ પ્રહલાદના ગાલ ચાટ્યા અને પ્રભુનો ક્રોધ શાંત થયો છે. ભગવાન નૃસિંહ પ્રહલાદને આશીર્વાદ આપ્યો છે, હિરણ્યાકશિપુનો મોક્ષ કર્યો છે. મૈત્રી મુનિ વિદુરજીને કથા કહેતા કહે છે કે હે વિદુરજી, ભગવાનની લીલા અપરંપાર છે. એવી હરિની બીજી ઘણી લીલાઓ છે કે જેમાં સમુદ્ર મંથનની કથાઓ કાલે આવશે. એ સમુદ્ર મંથનની કથા થશે, એમાં બધુંય સર્વસ્વ બલિરાજાને મળશે ને બલિરાજા પાસેથી ભગવાન લઈ લેશે અને એ બલિરાજા પોતે પોતાનું પાછું લેવા માટે એ અશ્વમેઘ યજ્ઞ કરશે અને અશ્વમેઘ યજ્ઞ કરશે ને ભૃગુવંશીના બ્રાહ્મણોનો સાથ લઈ અને પોતે અશ્વમેઘ યજ્ઞ કરશે ને અશ્વમેઘ યજ્ઞ ખંડિત કરવા માટે ભગવાન હાડા દસે વામન સ્વરૂપે આપણી કથામાં પધારવાના છે. તો બધા ફરી પાછા ભાવથી અને પ્રેમથી.